જસ્તના ખારચી આગામે આવેલા સાત હનુમાનજી જગત હનુમાન જયંતિ ભાવ વિભૂર ઉજવણી કરવામાં આવી જસદણ તાલુકાના ખારચી આગામે આવેલા સાત હનુમાનજી ની જગ્યા પુરા સૌરાષ્ટ્ર પ્રચલિત છે જે ની જગ્યા જસદણ થી ગોંડલ હાઈવે ઉપર આવેલા ખારચિયા ગામમાં જ આવેલ છે જે હનુમાનજી ની જગ્યા અંદાજે સાતસો વર્ષ જૂની આ જગ્યા છે જોકે આ સાત હનુમાનજી નો ઇતિહાસ જોવા જઈએ તો વર્ષો પહેલા ખેડૂત હળ લઈને ખેતી કરવા હતા એ સમયે હળ અટકી ગયું અને હનુમાનજી મૂર્તિ સાથે થાયું ત્યારે હનુમાનજી મૂર્તિમાંથી લોહી વહેવા લાગ્યું પછી તુરત જ એક પછી એક હનુમાનજીની મૂર્તિઓ બહાર નીકળવા લાગી એમ સાત હનુમાનજી મૂર્તિ પ્રગટ થઈ

જોકે સૌરાષ્ટ્ર ગુજરાત કે ભારત માં આવી જગ્યા ગામના તમામ લોકો ઉપસ્થિત રહીને તન મન અને ધન આ સાત હનુમાનજી ની જગ્યામાં હનુમાન જયંતિ ની ભાવ વિભોર ઉજવણી કરવામાં આવે છે અને આ ખારચિયા ગામ એટલી સુખી છે કે ગામની અંદર ક્યારેય ઝઘડા થયા નથી

અને અહીંયા ગામના દરેક વ્યક્તિ અહીંયા ભાગ લે છે અને અહીંયા ગામ ઉપરાંત પણ આજુબાજુના ગામના દરેક વ્યક્તિઓ અહીંયા હનુમાનજીના દર્શન કરવા અને પ્રસાદ લેવા માટે છે આવે છે અને અમારા દરેક વ્યક્તિઓ માટે આ ખૂબ જ ઉત્સાહની ઘડી છે અને મારા તરફથી અને ગામના દરેક વ્યક્તિઓ તરફથી હનુમાન જયંતિની દરેક વ્યક્તિને શુભકામના સાત હનુમાનજી સ્વયંભૂ પ્રાગટ્ય છે આ વર્ષો પુરાણી જગ્યા છે આ જસદન તાલુકાનું ખારચિયા જામ આમ તો ખારચિયા હનુમાનજીના નામે પ્રચલિત છે આજુબાજુના સર્વ ગામડાઓ પ્રસાદી લેવા હનુમાન જયંતિના નિમિત્તે પર્વ તહેવાર ઉજવવામાં આવે છે તો આજે બત્રીસ વરસતા અહીંયા નામી અનામી પબ્લિકો આવે છે તીર્થાળુ આવે છે યાત્રાળુ આવે છે અને આ હનુમાન જયંતિની ઉજવણી બત્રીસ વર્ષતા છે હનુમાનજીનું એવું પ્રાગટ્યની વાત છે એક સમય ગુરુવા લોકો અમને કહેતા હતા ગુરુ મહારાજ કે સ્વયંભુ સાત હનુમાન એ કે જમીનમાંથી ઓટોમેટિક પ્રાગટ્ય છે સ્વયંભુ હનુમાન તરીકે આખા વિશ્વની અંદર પ્રખ્યાત છે અને આ ખારચીયા ગામ જસતન તાલુકાનું છે રાજકોટ જિલ્લો અને મારું શુભ નામ મહંત પ્રવીણપુરીજી ઘનશ્યામપુરીજી ગોસાઈ ઓમ નમો નારાયણ જય બાલાજી ત્રીસ વર્ષથી ત્યાં ઉજવાય છે અને અહીંયા રાત્રિએ ભજન ધૂન થાય છે આખા ગામનો પૂરો સહકાર છે અમારું આખું ગામ ધુવાળા બંધ આજે ત્રીસ વર્ષ થયા એક અવાજે છોકરાઓ તો ઉભા રહ્યા છે બીજા કાર્યક્રમ તો જો જમણવારી થાય છે રાત્રે ભજન થાય છે શોભાયાત્રા અને ચાર વાગે આખા ગામની અંદર શોભાયાત્રા ફરશે દાદાની હનુમાન દાદા વિશે તો અમારા વડવાઓ એવું કહેતા હતા કે આ જગ્યાની અંદર આ ખેડૂત જે હતા એ દત્તા આપણે હળથી ખેડતા હતા અને ક્વાસ દાદાને ભટકાણી અને લોહી નીકળ્યું અને એ પ્રગટ થયેલા છે અને આજે અમારા ગામમાં દાદા આખા ગામનું રક્ષણ કરે છે અમારા ગામની અંદર સુખ શાંતિ કોઈ કજિયા કંકાસ કોઈ દિવસ એકબીજા કાંઈ હોય નાનું મોટું તો સૌ માની લે બે જણા ભેડા થઈને વાત બતાવી દે કેટલા હનુમાન સાત હનુમાન દાદા હે ఉపద్ర తెరయాటివీ న్యూజ గుజరా జస్ద